પાછું જવાનું દાડીએ. આજે જવાનું છે લગભગ વોટર ટેસ્ટમાં. થોડા થાકી ગયા છે.
તે મને પેલા પૈસા નહીં આપે.
ગુડ મોર્નિંગ સુરત, સ્વાગત છે તમારું ફરી મારા એક નવા વ્લોગમાં. નહીં તો તૈયાર બંકો, તો પાછું જવાનું દાડીએ. ભાતું બાતું તૈયાર છે. આમાં ભૂમિબેને બનાવી દીધું ચકાચક તૈયાર છે. હવે ટિફિન ભરીને થેલો ખભે નાખીને નીકળી જવાનું. પરોઠો.
ગુજરાતી આલુ પરોઠો.
કેમ ગળ્યો છે એટલે? હે, તો એવું કેવું, પરોઠો ગળ્યો ના બનીએ તો એમાં ગુજરાતી કેમ?
ના. પંજાબી હંમેશા તીખું જ હોય.
અને ગુજરાતી ગળ્યું ખાય એમ. ટાટા, અમે જઈએ. ટાટા, મળીએ હો સાંજે. મજા કરજો ત્યાં સુધી. નીકળી ગયા છે આપણા ગામે પાછા. આજે થોડું મોડું થઈ ગયું છે, પણ it's okay. આજે જવાનું છે લગભગ વોટર ટેસ્ટમાં. જોઈએ હવે શું થાય છે. પહોંચી ગયા આપણા ગામે શાંતિથી. બધી વસ્તુઓ હવે બહુ વાતાવરણ બહુ ઓલું છે આજે, વરસાદ ને વરસાદ બધું બહુ છે. જોરદાર વરસાદ પડે છે એવું છે. તબલા તૂટી ગયા ભાઈ આજે તો. થોડા થાકી ગયા છે. ઘરે જઈને લીધું ભરીને ઊંઘવાની વાત સીધી. કશું બચ્યું નહીં, તૂટી ગયા તબલા. હા બાબા, ફાઇનલી ઘરે પહોંચી ગયા. ચડ્યો, આ ચડ્યો, આવી ગયો તું, આવી ગયો.
તે મને પેલા પૈસા નહીં આપે.
કયા?
જે તું માર વખાણ કરાવું છું ને તારા વિડીયોમાં એના.
કશું ના મળે બીજા સન્માની.
હાલવા જ પડે, ના ચાલે. તે મને કીધું તું કે તું મને 5 પાઉન્ડ આલે એક હારી વસ્તુ બોલે તો. મેં ચાર પાંચ હારી બોલી છે તો તારે મને આપવા પડે 20 પાઉન્ડ તો મિનિમમ.
લઈ લેજે કાર્ડ. તારું જોડે તો છે કાર્ડ મારું, હું શેરી.
કયું કાર્ડ તારું? બધી મારા કાર્ડ બધા તું લઈને ફરું છું.
ઓકે, હવે ગાઈસ, thank you. તમે ખૂબ આભાર વિડીયો જોવા માટે. કઈ છે નહીં, ફાલતુ હતો આજે તો, કઈ બન્યું નહીં. પણ હવે ચેલેન્જ છે.
રોજ શું કામનું હોય છે?
હા, અને ચેલેન્જ છે તો છે, હવે મૂકવો છે મૂકવો, એવું છે હવે.
કન્સિસ્ટન્સી રાખવા માટે.
કન્સિસ્ટન્સી રાખવા માટે. પણ આપણે કરીશું ધીરે ધીરે ધમાલ, don't worry.
હા, એટલે YouTube ને એવું લાગે કે આ ધીરે ધીરે કરીને આમ વ્લોગિંગ કરી રહ્યો છે તો ફેમસ ના કરતો હોય તો બી વાયરલ તો કરી જ દે.
હા, કઈ બી ફાલતુ ફાલતુ બોલે.
ના ના, પણ તું સારું એવું કોન્ટેન્ટ આપે.
હા, thank you. હા, એટલે તો એવું બોલે મારે કોણીએ ગોળ ચોટા, કંઈ વાંધો નહીં, it's okay, no problem.
ના, ખૂણીએ ગોળ નહીં ચોટાડતી, ખરેખર કહું છું. તું બનાવ સારું કોન્ટેન્ટ જ બનાવ.
હા, ઓકે ઓકે. તો વ્યૂ આવવા જોઈએ, આવતા નહીં.
વ્યૂ આવે જ છે.
વાયરો આવે છે. સારું હેડો, મળીએ કાલે. તો હજી મજા કરો, મસ્તી કરો, મોજ કરો.
અને શેર ના કરતા, લાઈક ના કરતા.
શેર ના કરતા, વિડીયો નહીં કરવા જેવો કશું છે નહીં. ઓફિસ ગયો, કામ કર્યું, પાછો આવ્યો, ઘેર આવ્યો અને હાય હેલો કરું છું, બસ પતી ગયું.
બટ ઈશાન, આજ લાઈફની રિયાલિટી છે, બરાબર?
ઓકે, ચલો બાય.
કે તમારે કામ કરવા જવું પડે, આવવું પડે ઘરે અને બસ એ જ કરવાનું છે. તો એ જ છે રિયાલિટી.
ઓકે, ચલો મળીએ આવતા કાલના વ્લોગમાં. ત્યાં સુધી
એટલે બોરિંગ તો નહીં જ લાગતો તારો વિડીયો, કેમ કે લોકો એ જ કરી રહ્યા છે.
okay, bye, final bye, final bye. Okay, મળીએ કાલે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી.